જય રામાપીર મિત્રો, જય દ્વારકાધીશ. મિત્રો, આપણી Nejadhari saduthala vlog channel હતી તે કોઈ કારણોસર ડિલીટ થઈ ગઈ છે. તો મિત્રો, આપણે નવી ચેનલ બનાવી લીધી છે, Nejadhari saduthala vlogs. તો મિત્રો, જો પેલી ચેનલમાં સપોર્ટ કર્યો તો એવો આ ચેનલમાં સપોર્ટ કરજો. તો મિત્રો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરીએ તો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરજો અને વિડીયોનો આગળ શેર જરૂર કરજો. તો મિત્રો, જો પેલા ચેનલમાં સપોર્ટ કરો તો એવો આ ચેનલમાં સપોર્ટ કરજો. જય રામાપીર.
મિત્રો, અમે પહોંચી ગયા છે મહેસાણા માનવ આશ્રમ ચોકડી. તો અમારે જવાનું છે રાધે ઓટો કન્સલ્ટ જીજે ટુમાં બાઇક લેવા માટે આર વન ફાઈવ. અમારા અનિલભાઈ બાઇક લાવી રહ્યા છે આર વન ફાઈવ. જોઈ શકો છો, આ છે અમારા અનિલભાઈ, આ છે અમારા ભુવાજી. તો એડ્રેસ માનવ આશ્રમ ચોકડી. આ રસ્તો જાય છે ગાંધીનગર અમદાવાદ હાઈવે અને સામેનો રસ્તો જાય છે તે બજારમાં જાય છે મિત્રો, બસ સ્ટેન્ડ સાઈડ. તો આપણે જવાનું છે બસ સ્ટેન્ડ સાઈડ રોડ ઉપર, બસ સ્ટેન્ડવાળા રોડ ઉપર આપણે જવાનું છે. આ છે આશ્રમ ચોકડી. તો મિત્રો, વ્લોગમાં બનાવી રહેજો. આગળ જઈને બાઇક બતાવીએ તમને કઈ બાઇક લેવાનું છે એ. જય માતાજી. તો જય માતાજી મિત્રો, આપણે એડ્રેસ ઉપર પહોંચી જાય છે રાધે ઓટો કન્સલ્ટમાં. તો આ જગ્યાથી આપણે બાઇક લેવાનું છે. આ પહેલું બાઇક પડ્યું તે તમે જોઈ શકો છો, આર વન ફાઈવ. તે બાઇક આપણે લેવાનું છે મિત્રો. તો આ રાધે કન ઓટો કન્સલ્ટ છે, માનવ આશ્રમ ચોકડી, વિસનગર રોડ ઉપર આવેલી છે મિત્રો. તો તમારે બાઇક લેવું હોય તો તમે એકવાર એડ્રેસ ઉપર જરૂર એકવાર વિઝિટ કરજો. જય માતાજી, જય ramadhani. તો આ છે બાઇક, જોઈ લો તમે, ગુરુકૃપા બે હજાર ઓગણીસ મોડલ, લાખ રૂપિયા કિંમત છે. તો આ બાઇક આપણા ભાઈને ગમી ગયું છે, તો આ બાઇક લેવાનું છે.